બનાસકાંઠા જિલ્લાના થરાદ પોલીસ સ્ટેશન ખાતે ફિટ india અભિયાન અંતર્ગત સન્ડે ઓન સાયક્લોન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. થરાદ ડિવિઝન અને થરાદ પોલીસ સ્ટેશનની સંયુક્ત આગેવાનીમાં સાયકલ રેલી યોજાઈ હતી. આ રેલીમાં પોલીસ અધિકારીઓ અને જવાનો મોટી સંખ્યામાં જોડાયા હતા. થરાદ પોલીસ સ્ટેશનથી લુણાલ સુધીની 15 કિલોમીટરની આ સાયકલ રેલીનું આયોજન કરાયું. થરાદ આ સાયકલ રેલીમાં ડીવાયએસપીએ જોડાઈ જવાનોનો ઉત્સાહ વધાર્યો હતો. પોલીસ જવાનોની તંદુરસ્તી અને સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃતિ લાવવાના હેતુથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વ્યસ્ત ફરજો દરમિયાન જવાનો પોતાના સ્વાસ્થ્ય પર પૂરતું ધ્યાન આપી શકતા નથી, જેને લઈને આ પહેલ દ્વારા ફિટ પોલીસ હેલ્ધી પોલીસનો સંદેશ આપવામાં આવ્યો હતો. આ સાયકલ રેલી દરમિયાન માર્ગમાં અનેક સ્થળોએ લોકોએ જવાનોનું ફૂલોથી સ્વાગત કર્યું હતું. પ્રધાનજી ઠાકોર સાથે CN24 news, Tharad.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.